બનાસકાંઠાના ભાભર ખાતે શનિવાર રાત્રે જલારામ મંદિરમાં થરા મંડળ વતી સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું. થરા મંડળ રિંકુબેન અને સરોજબેન તેમજ તેમની ટીમ દ્વારા આ સંગીતમય સુંદરકાંડનું સરસ પાઠગાન કરવામાં આવ્યું. આ આયોજન ધીરુભાઈ રસિકભાઈ તન્ના પરિવાર દ્વારા રાખવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્માકુમારી સ્નેહલબેન પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પ્રસંગ અનુરૂપ પ્રવચન આપ્યું હતું. આ પ્રસંગમાં ચા પાણી તેમજ આઈસ્ક્રીમ અને પ્રસાદીની વ્યવસ્થા રાખવામાં આવી હતી, જેમાં આશરે 400 ભક્તોએ આ સુંદરકાંડનું રસપાન કર્યું હતું. આ પ્રસંગે ગામના વેપારીઓ, ભક્તો અને મંડળના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ સુંદરકાંડનું રસપાન કર્યું હતું. રિપોર્ટ સુનિલ ગોકલાણી સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Bhabhar, Banaskantha.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.